રાધે રાધે. આજની આપણી ચર્ચા શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ પર છે. આપણી સામે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા તૈયાર કરાયેલો એક બહુ સરસ સારાંશ છે. અને સાચું કહું તો આમાં અમુક મુદ્દા એવા છે જે વાંચવામાં બહુ સારા લાગે, પણ રોજબરોજના જીવનમાં એને ઉતારવા અઘરા લાગે છે.
તમે બિલકુલ સાચી વાત કરી. એટલે આધ્યાત્મિક સિદ્ધાંતો કેવા છે, સાંભળવામાં બહુ સરળ લાગે, પણ જ્યારે ઓફિસનું ટેન્શન હોય, ઘરની જવાબદારીઓ હોય અને પોતાની અંદરની નબળાઈઓનો સામનો કરવાનો આવે, ત્યારે આ બધું જ્ઞાન જાણે ક્યાંક ખોવાઈ જાય છે.
બરાબર.
આજનો આપણો હેતુ એ જ છે, ખાલી મહારાજજીએ શું કહ્યું એ જાણવાનું નથી, પણ એમના માર્ગદર્શનને આપણે આપણા જીવનમાં ઉતારી કેવી રીતે શકીએ એ સમજવાનો છે.
બરાબર. તો ચાલો, ખાલી ઉપર ઉપરથી તરવાને બદલે આ જ્ઞાન સાગરમાં એક ઊંડી ડૂબકી મારીએ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે ધર્મ, શરણાગતિ, કર્મ આ બધા ગહન વિષયો પર મહારાજજીનું માર્ગદર્શન આપણા જેવા સામાન્ય માણસો માટે કેટલું વ્યવહારિક છે. તો ચાલો શરૂઆત એકદમ પાયાના પ્રશ્નથી કરીએ. શિખરસિંહજી પૂછે છે, ધર્મ શું છે? હવે આ શબ્દ આપણે એટલી બધી વાર સાંભળ્યો છે ને કે એનો અસલી અર્થ જ જાણે ખોવાઈ ગયો છે. કોઈ એને પૂજાપાઠ માને, કોઈ રીતિરિવાજ. મહારાજજી આને કેવી રીતે સમજાવે છે?
મહારાજજી અહીં કોઈ જટિલ વ્યાખ્યા નથી આપતા, એકદમ સ્પષ્ટ, જેને કહેવાય ને એક ગાઈડલાઈન આપે છે. તેઓ કહે છે, જે કરવાની શાસ્ત્ર આજ્ઞા આપે એ ધર્મ,
અને જે કરવાની ના પાડે
એ અધર્મ. બસ આટલું સરળ. અને આ ખાલી મંદિર પૂરતું નથી, માતા પિતા પ્રત્યે આપણો ધર્મ, સંતાનો પ્રત્યે, સમાજ પ્રત્યે, આ બધું જ એમાં આવી જાય.
એટલે ટૂંકમાં આપણું કર્તવ્ય શું છે એની સ્પષ્ટતા.
બરાબર.
પણ અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે. જીવન કંઈ હંમેશા બ્લેક એન્ડ વ્હાઇટ નથી હોતું. ઘણીવાર એવી પરિસ્થિતિ આવે જ્યાં બે કર્તવ્યો વચ્ચે સંઘર્ષ થાય, ત્યારે સાચો રસ્તો કેવી રીતે શોધવો?
આ બહુ જ મહત્વનો મુદ્દો છે અને એટલે જ મહારાજજી ખાલી શાસ્ત્ર વાંચવાની વાત નથી કરતા, પણ સંતોના સંગનું મહત્વ સમજાવે છે. શાસ્ત્રો નિયમ આપે, પણ સંતો એ નિયમોને જીવનના જટિલ સંજોગોમાં કેવી રીતે લાગુ કરવા એનો વિવેક આપે. પણ એની સાથે એક બહુ સુંદર આંતરિક ઉપાય પણ બતાવે છે.
કયો?
તેઓ કહે છે કે જ્યારે પણ આપણે કંઈક ખોટું કરવા જઈએ ને, ત્યારે અંદરથી એક ધીમો અવાજ આપણને રોકે છે, એક સંકોચ જેવું થાય.
હા, આ તો અનુભવ્યું છે, બધાએ અનુભવ્યું હશે. પણ મારી સમસ્યા એ છે કે એ અંતરાત્માનો અવાજ એટલો ધીમો અને નબળો કેમ હોય છે? અને એની સામે આપણી લાલચ, આપણો ગુસ્સો, અહંકાર, એ બધાનો અવાજ એટલો બુલંદ કેમ હોય છે?
એ શક્તિ કેળવવી એ જ તો સાધના છે.
એ અવાજ શરૂઆતમાં ધીમો એટલે લાગે કારણ કે આપણે વર્ષોથી એને દબાવતા આવ્યા છીએ, એને સાંભળ્યો જ નથી. જેમ જેમ આપણે સત્સંગ અને નામ જપથી મનને શુદ્ધ કરીએ, તેમ તેમ બહારનો કોલાહલ શાંત થતો જાય.
અને અંદરનો અવાજ સ્પષ્ટ સંભળાવા લાગે.
બિલકુલ. ધર્મનું પાલન એ કોઈ બહારની ક્રિયા નથી, પણ પોતાના એ અંદરના સત્ય સાથે જોડાવાની એક સતત પ્રક્રિયા છે.
એટલે શું સાચું છે એ જાણવાથી આગળ વધીને સાચું કરવાની હિંમત કેળવવી. અને આ જ વાત આપણને શેફાલીજીના પ્રશ્ન પર લઈ જાય છે, જે શરણાગતિ વિશે છે. શું ખાલી એવું વિચારી લેવાથી કે હવે હું વધારે નહીં વિચારું, બધું ભગવાન સંભાળી લેશે, શું આટલું પૂરતું છે? મને તો આ ક્યારેક જવાબદારીમાંથી છટકવા જેવું લાગે છે.
તમારો જે સંદેહ છે ને, એ એકદમ યોગ્ય છે, કારણ કે સાચી શરણાગતિ એ નિષ્ક્રિયતા નથી. મહારાજજીએ સ્પષ્ટ કરે છે કે ખાલી વિચારવાથી શરણાગતિ નથી થતી, એ તો મનને મનાવવાની વાત થઈ. સાચી શરણાગતિ માટે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિની પવિત્રતા એ ખૂબ જરૂરી છે.
અને એ પવિત્રતા ક્યાંથી આવે?
એનો સૌથી સરળ અને શક્તિશાળી રસ્તો છે ભગવાનના નામનો વધુમાં વધુ જપ. નામ જપ આપણા મનના બધા વિકારોને ધોઈ નાખે છે અને પછી જે સમર્પણ જન્મે છે એ સાચું હોય છે.
મહારાજજીએ જે કેદીનું ઉદાહરણ આપ્યું છે એ આ વાતને વધુ સ્પષ્ટ કરે છે, ખરું ને?
હા, એ બહુ જ સચોટ ઉદાહરણ છે. જેમ કોઈ કેદી હથિયાર નીચે મૂકીને સંપૂર્ણ આત્મસમર્પણ કરે, પછી એની પોતાની કોઈ મરજી, કોઈ પ્લાનિંગ રહેતું નથી. જેલર જે કહે એ કરે.
બરાબર.
પણ અહીં એક મહત્વનો તફાવત છે જે સમજવા જેવો છે. કેદી પાસે બીજો કોઈ વિકલ્પ નથી, એ મજબૂરીમાં સમર્પણ કરે છે.
હા.
જ્યારે ભક્ત પાસે તો વિકલ્પ છે. આપણું મન તો સતત બળવો કરતું રહે છે કે ના, આમ નહીં, તેમ કરીએ. તો પછી આ સ્વૈચ્છિક આત્મસમર્પણની ભાવના કેવી રીતે કેળવાય?
એ સ્વૈચ્છિક ભાવ કેળવવા માટે જ તો ભક્તિના માર્ગ બતાવ્યા છે. શ્રવણ, કીર્તન, સ્મરણ. જ્યારે આપણે વારંવાર ભગવાનની લીલાઓ, એમના ગુણો, એમની કૃપા વિશે સાંભળીએ, ત્યારે ધીમે ધીમે આપણા મનમાં વિશ્વાસ જન્મે છે કે મારી યોજનાઓ કરતાં ભગવાનની યોજના વધુ સારી છે.
જેમ અર્જુને કર્યું. ચોક્કસ, અર્જુન પાસે પણ વિકલ્પ હતો, પણ જ્યારે એમણે જોયું કે મારા જ્ઞાન અને બળની સીમા આવી ગઈ છે, ત્યારે શરણાગતિ સ્વીકારી અને પછી ભગવાન જીવન રથની લગામ પોતાના હાથમાં લઈ લે છે.
તો આપણે અત્યાર સુધી સિદ્ધાંતોની વાત કરી. ચાલો હવે આ સિદ્ધાંતોને જીવનની પ્રયોગશાળામાં ચકાસીએ, જ્યાં સૌથી કઠિન પરીક્ષાઓ લેવાય છે. આપણું કામ અને આપણું ઘર.
દિલ્હીના પ્રશાસનિક અધિકારી ઉદિત ભટનાગરજીનો પ્રશ્ન આ જ વિષય પર છે. એ કહે છે કે ઓફિસમાં કોઈને નોકરીમાંથી કાઢવા પડે તો દુઃખ થાય છે. એ વખતે ધર્મ અને કર્તવ્ય વચ્ચે સંતુલન કેવી રીતે રાખવું?
અહીં મહારાજજી ભાવુકતાને બદલે વિવેક પર ભાર મૂકે છે. નિર્ણયનો આધાર એ હોવો જોઈએ કે તમારું કર્તવ્ય શું છે અને સત્ય શું છે. જો કોઈ કર્મચારી વારંવાર ભૂલો કરતો હોય, સંસ્થાને નુકસાન પહોંચાડતો હોય, તો તેને ચેતવણી આપ્યા પછી પણ ન સુધરે તો એને હટાવવો એ સંસ્થા પ્રત્યેનો તમારો ધર્મ છે.
એ વાત તો સમજાઈ, પણ વાસ્તવિક દુનિયામાં ઘણીવાર પરિસ્થિતિ વધુ જટિલ હોય છે. માની લો કે કર્મચારી નિર્દોષ છે, પણ કોઈ રાજકીય કે ઉપરી દબાણને કારણે તમારે એની વિરુદ્ધ કાર્યવાહી કરવી પડે છે, ત્યારે શું?
શબ્દોમાં કહે છે કે જો તમે કોઈ નિર્દોષ પર કોઈના દબાણમાં આવીને કાર્યવાહી કરો છો, તો તમે પણ એ પાપના બરાબરના ભાગીદાર બનો છો.
એટલે કે અન્યાયમાં સાથ આપવાથી એનું ફળ ભોગવવું જ પડે.
ચોક્કસ, તમારો ધર્મ નિર્દોષને બચાવવાનો છે, ભલે પછી એના માટે પદ પણ કેમ ન છોડવું પડે, કારણ કે પદ આજે છે, કાલે નથી, પણ કર્મનું ફળ તો સાથે જ આવશે.
આ તો થઈ મુશ્કેલ નિર્ણયોની વાત. પણ શું થાય જ્યારે તમે કામ જ સારું કરતા હોય, સેવા કરતા હોય અને છતાં એકલતા લાગે? નશામુક્તિ કેન્દ્ર ચલાવતા ડોક્ટર બાલાસાહેબ કુમાવતની આ જ સમસ્યા છે. પ્રતિષ્ઠિત લોકો સાથ નથી આપતા ત્યારે મન તૂટી જાય છે.
અહીં મહારાજજી આપણી દ્રષ્ટિને જ બદલી નાખે છે. તેઓ પ્રશ્ન પૂછે છે, આપણે સહયોગ કોની પાસે માગી રહ્યા છીએ? માણસો પાસે? સંસાર તો સ્વાર્થનો સગો છે. જ્યાં સુધી લોકોને તમારામાં પોતાનો ફાયદો દેખાશે ત્યાં સુધી તાળીઓ પાડશે.
અને જે દિવસે ફાયદો બંધ, તે દિવસે સાથ પણ બંધ.
બિલકુલ. સંસાર પાસેથી અપેક્ષા રાખવી એ રેતીમાંથી તેલ કાઢવા જેવું છે. પરિણામ હંમેશા નિરાશા જ મળશે.
આ વિચાર તો ખૂબ ક્રાંતિકારી છે, પણ એને વ્યવહારમાં કેવી રીતે મૂકવો? જ્યારે તમે કોઈ મોટા મિશન પર હો અને તમને લોકોના સાથની જરૂર હોય, ત્યારે એ કેવી રીતે શક્ય છે કે તમે લોકો પાસેથી અપેક્ષા જ ન રાખો?
અપેક્ષા લોકો પાસેથી નહીં, ભગવાન પાસેથી રાખવાની છે. મહારાજજી કહે છે કે તમે સેવા ભગવાનની પ્રેરણાથી કરી રહ્યા છો, તો સહયોગ પણ એમની પાસે જ માંગો. મનને લોકો પાસેથી હટાવીને ભગવાન સાથે જોડો.
એટલે આધાર બદલવાની જરૂર છે, કામ છોડવાની નહીં.
હા, જ્યારે તમારો આધાર ભગવાન હશે ત્યારે કોઈના સાથ આપવા કે ન આપવાથી તમારા ઉત્સાહમાં કોઈ ફરક નહીં પડે.
ઓફિસ અને સેવાની દુનિયા કરતાં પણ વધુ જટિલ યુદ્ધક્ષેત્ર એટલે પારિવારિક સંબંધો.
અહીં એક બહુ સામાન્ય સમસ્યા છે. પતિ પત્નીમાંથી એક ભક્તિના માર્ગ પર આગળ વધવા માગે છે, પણ બીજું પાત્ર એનો વિરોધ કરે છે. ત્યારે શું કરવું?
વ્યવહારિક છે. પોતાની ભક્તિને ગુપ્ત રાખો. બહારથી પતિ કે પત્ની પ્રત્યેના તમારા બધા કર્તવ્યોનું પાલન કરો અને અંદરથી મનમાં ભગવાનના નામનું સ્મરણ ચાલુ રાખો.
વિભીષણનું ઉદાહરણ અહીં એકદમ બંધ બેસે છે.
આ એમણે આખી રાક્ષસોની લંકામાં રાવણ જેવા ભાઈની વચ્ચે રહીને પણ રામ ભક્તિ કરી હતી.
પણ શું આ રીતે પોતાની શ્રદ્ધાને છુપાવવી એ એક પ્રકારનો દંભ નથી? એનાથી ગૂંગળામણ ન થાય?
અહીં હેતુ જોવાનો છે. હેતુ દંભ કરવાનો નથી, પણ શાંતિ જાળવી રાખવાનો છે. જો તમે તમારી ભક્તિનું પ્રદર્શન કરશો અને ઘરમાં રોજ કંકાસ થશે, તો એ અશાંત મનથી ભક્તિ પણ નહીં થાય. એના કરતાં શાંતિપૂર્વક ધીરજથી પોતાનો માર્ગ ચાલુ રાખવો વધુ સારો છે.
અને કદાચ સમય જતાં સામેવાળાનું હૃદય પરિવર્તન પણ થાય.
બિલકુલ, હા. શાસ્ત્ર એક અપવાદ જરૂર આપે છે. જો પાત્ર વ્યભિચારી હોય તો તેનો ત્યાગ કરવો એ ધર્મ છે.
અને આ જ સંબંધોમાં એક બીજો બહુ પ્રામાણિક પ્રશ્ન રૂપાલીજીનો છે. એ કહે છે કે મને ભગવાન કરતાં મારા બાળકો વધુ વાલા લાગે છે. શું આ ખોટું છે?
અહીં મહારાજજી જે સમાધાન આપે છે ને, તે અદ્ભુત છે. તેઓ પ્રેમ ઓછો કરવાનું નથી કહેતા, પણ પ્રેમને દિવ્ય બનાવવાનું કહે છે.
મતલબ?
મતલબ કે દ્રષ્ટિ બદલવાની વાત છે. બાળકોમાં જ ભગવાનનું સ્વરૂપ જુઓ. જ્યારે દીકરીને તૈયાર કરો, એનો શૃંગાર કરો, ત્યારે એવો ભાવ રાખો કે તમે સાક્ષાત લાડલીજી એટલે કે રાધાજીની સેવા કરી રહ્યા છો. દીકરાને રમાડો ત્યારે એમાં બાલગોપાલનું દર્શન કરો.
વાહ, આ તો અદ્ભુત છે. આનાથી તો સાંસારિક કર્તવ્ય પણ ઈશ્વર સેવા બની જાય. પણ સાચું કહું તો આ સાંભળવામાં જેટલું દિવ્ય લાગે છે, વ્યવહારમાં એટલું જ કઠિન છે. જ્યારે તમારો બાલગોપાલ આખા ઘરને માથે લે, ત્યારે એનામાં ભગવાન જોવા એ બહુ મોટી કસોટી છે.
તો સાધના છે. શરૂઆતમાં એ ભાવ દિવસમાં કદાચ પાંચ સેકન્ડ માટે જ આવશે, પણ અભ્યાસથી એ સમય વધતો જશે. આપણે મંદિરમાં પથ્થરની મૂર્તિમાં તો શ્રદ્ધાથી ભગવાન માની લઈએ છીએ, પણ ઘરમાં રહેતા જીવંત, ચાલતા ફરતા ભગવાનને નથી ઓળખી શકતા.
બરાબર છે. આ બધી ચર્ચા એક મોટા પ્રશ્ન તરફ દોરી જાય છે. સોનુ યાદવ પૂછે છે કે આપણી સાથે જે પણ સારું ખરાબ થાય છે એ આપણા કર્મોને કારણે થાય છે કે રાધા રાણી કરે છે?
આ બહુ સૂક્ષ્મ વિષય છે. મહારાજજી સ્પષ્ટ કરે છે કે આપણા જીવનમાં જે પણ પરિસ્થિતિઓ આવે છે, સુખ કે દુઃખ, તે આપણા જ ભૂતકાળના કર્મોનું ફળ છે.
કર્મનો સિદ્ધાંત અટલ છે.
હા, રાધારાણી કે ભગવાન કોઈની સાથે પક્ષપાત કરીને ઘટનાઓ નથી બદલતા.
તો પછી કૃપાની ભૂમિકા શું? ભક્તિ કરવાનો, namjap કરવાનો ફાયદો શું? જો ભોગવવાનો તો છે જ.
કૃપાને ભૂમિકા ઘટનાને બદલવાની નથી, પણ એ ઘટનાને સહન કરવાની શક્તિ અને સમજ આપવાની છે.
નામ જપ એ કવચ જેવું કામ કરે છે, એ દુઃખને આવતું નથી રોકતું.
પણ એના પ્રહારની તીવ્રતા ઓછી કરી દે છે.
બિલકુલ. સુખ આવે ત્યારે કૃપા આપણને અભિમાનમાં છકી જવાથી બચાવે છે અને દુઃખ આવે ત્યારે નિરાશામાં તૂટી જવાથી બચાવે છે.
એટલે કૃપા આપણને પરિસ્થિતિથી ઉપર ઉઠવાની દૃષ્ટિ આપે છે.
તમે બહુ સરસ રીતે સમજાવ્યો. બસ આ જ વાત છે. હવે આનાથી જોડાયેલો ચંદ્રભૂષણ સિંહજીનો પ્રશ્ન છે કે આ કર્મબંધનમાંથી કાયમ માટે મુક્ત કેવી રીતે થવું?
અહીં ગીતાનો સંદર્ભ આવે છે, તારા બધા કર્મો મને અર્પણ કરી દે. પણ એનો વ્યવહારિક અર્થ શું? હું ઓફિસનું કામ કરું તો એ ભગવાનને કેવી રીતે અર્પણ કરું?
આને આજના કોર્પોરેટ જગતના ઉદાહરણથી સમજીએ. જેમ એક કર્મચારી પોતાનો પ્રોજેક્ટ પૂરો કરીને મેનેજરને સોંપી દે છે અને પછી એ પ્રોજેક્ટની સફળતા કે નિષ્ફળતાની ચિંતા મેનેજરની થઈ જાય છે.
અચ્છા.
બસ એ જ રીતે આપણે આપણા કર્મોનું રિપોર્ટિંગ દરરોજ રાત્રે સૂતા પહેલા ભગવાનને કરવાનું છે. મનથી કહેવાનું છે, હે પ્રભુ, આજે મેં જે પણ કર્યું, સારું કે ખરાબ, એ બધું તમને અર્પણ છે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ.
એટલે મુખ્ય વાત કર્તાપણાનો ભાવ છોડવાનો છે. મેં કર્યું એવો અહંકાર નહીં.
હા, તમારી પ્રેરણાથી થયું એવો ભાવ રાખવાનો છે. જ્યારે ફળ અને કર્તાપણાનો ભાવ ભગવાનને સોંપી દઈએ ત્યારે કર્મનું બંધન આપણને લાગતું નથી.
આ બધા પ્રયત્નો છતાં એક સમસ્યા એવી છે જે ભલભલા સાધકોને પણ પરેશાન કરે છે. સવિતાજી પૂછે છે કે હું નામ જપ કરું છું છતાં બીજાના દોષ જોવાની મારી આદત, એટલે કે દોષ દ્રષ્ટિ, કેમ જતી નથી?
કારણ કે આપણી દ્રષ્ટિ હજુ પણ વ્યક્તિઓ પર અટકેલી છે, એની પાછળ રહેલી શક્તિ પર નથી ગઈ. મહારાજજી કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ કંઈક ખોટું કરે ત્યારે એ વ્યક્તિને દોષ ન આપો. સમજો કે એ વ્યક્તિ નથી કરી રહી, પણ તેમાં રહેલા પ્રકૃતિના ત્રણ ગુણો એની પાસે કરાવી રહ્યા છે. એ લાચાર છે.
આ વિચાર તો બહુ ઊંડો છે. પણ જ્યારે કોઈ આપણું વારંવાર અપમાન કરતું હોય ત્યારે તેનામાં પ્રકૃતિના ગુણો જોવા એ લગભગ અશક્ય લાગે છે. એ ક્ષણે જ્યારે ગુસ્સો આવતો હોય ત્યારે પહેલું પગલું શું હોવું જોઈએ?
પહેલું પગલું છે નિંદાથી બચવું. એ વ્યક્તિ વિશે ખરાબ બોલવાને બદલે મૌન થઈ જાઓ. અને બીજું પગલું છે પ્રાર્થના.
એના માટે પ્રાર્થના.
હા, એ વ્યક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ જીવ અજ્ઞાનને કારણે ભૂલ કરી રહ્યો છે, એને સદ્બુદ્ધિ આપો. કારણ કે શાસ્ત્ર કહે છે કે જ્યારે આપણે કોઈની નિંદા કરીએ છીએ ત્યારે તેના પાપનો અમુક અંશ આપણા માથે ચડે છે.
આખી ચર્ચાના અંતે જીવિકાજીનો એક એવો પ્રશ્ન આવે છે જે જાણે આ બધા જ પ્રશ્નોનો સાર હોય.
તે પૂછે છે કે કઠિન સમયમાં જ્યારે કોઈ રસ્તો ન દેખાતો હોય ત્યારે એ કેવી રીતે જાણવું કે ભગવાન આપણી સાથે છે?
અને એનો જવાબ જ આખા સત્સંગનો સારાંશ છે. એકદમ સરળ છતાં અત્યંત ગહન. મહારાજજી કહે છે, જો તમારા મુખમાં ભગવાનનું નામ છે તો સમજી લો કે ભગવાન તમારી સાથે જ છે.
વાહ!
આનાથી મોટા કોઈ પુરાવાની, કોઈ ચમત્કારિક સંકેતની જરૂર નથી. જ્યાં નામ છે ત્યાં નામી પોતે હાજર છે.
આ વાક્ય પર વિચાર કરવાની જરૂર છે. કદાચ આધ્યાત્મિક અનુભવ એ બહારથી કોઈ ચમત્કારની રાહ જોવાનો વિષય જ નથી, પણ એ તો namjap જેવી સરળ ક્રિયા દ્વારા સતત એક આંતરિક જોડાણ કેળવવાનો પ્રયત્ન છે.
બિલકુલ. જ્યારે મન નામ જપથી પવિત્ર થશે ત્યારે ધીમે ધીમે આપોઆપ અનુભવ થવા લાગશે કે આપણે એકલા નથી, ભગવાન આપણને ખોળામાં લઈને બેઠા છે અને ડગલે ને પગલે આપણી સંભાળ રાખી રહ્યા છે.
તો આખી ચર્ચાનો સાર એ જ છે, પ્રશ્ન એ નથી કે ભગવાન મારી સાથે છે કે નહીં. ખરો પ્રશ્ન તો એ છે કે શું આપણે namjap દ્વારા ભગવાનની સાથે રહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે? આજના આ વાર્તાલાપમાં આપણે ધર્મ, શરણાગતિ, કર્મ અને ભક્તિના સિદ્ધાંતોને રોજિંદા જીવનના પડકારો સાથે જોડીને સમજવાનો પ્રયત્ન કર્યો.
આ ચર્ચા gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ સાર પર આધારિત હતી.
જો આપ સૌ ગુજરાતી પ્રેમીઓને આ વાર્તાલાપ ગમ્યો હોય તો આપના અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનું ચૂકશો નહીં. અને ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.